ચાલો, આજે આપણે એ જ સમયમાં પાછા જઈએ જ્યારે ભારતમાં પહેલીવાર સંગઠિત રાજકીય વ્યવસ્થાઓનો પાયો નંખાઈ રહ્યો હતો. તો સવાલ એ છે કે આ બધું થયું કેવી રીતે? એવી કઈ ચિનગારી હતી, એવી કઈ તાકાત હતી જેણે નાના વિખરાયેલા સમુદાયોને મોટા અને શક્તિશાળી રાજ્યોમાં ફેરવી દીધા? આ જ પ્રશ્ન આજના આપણા વિશ્લેષણના કેન્દ્રમાં છે. જુઓ, આ બધી શરૂઆત થઈ જનપદથી. એને એક બીજની જેમ સમજો. જનપદનો સીધો સાદો અર્થ થાય છે જ્યાં લોકોએ પગ મૂક્યો. આ એવી જગ્યાઓ હતી જ્યાં લોકો સ્થાયી થયા, ખેતી શરૂ કરી અને ધીમે ધીમે નાના સમુદાયોમાંથી મોટા સમૂહોમાં વિકસ્યા. આ એ જ બીજ હતા જેમાંથી આગળ જતા શક્તિશાળી રાજ્યોના મોટા વૃક્ષો ઉગવાના હતા. અને આ નાના નાના જનપદોમાંથી સમય જતા કેટલા? સોળ, હા, પૂરા સોળ મોટા અને શક્તિશાળી રાજ્યો ઉભરી આવ્યા. ઇતિહાસમાં એમને મહાજનપદ તરીકે ઓળખવામાં આવ્યા અને એમણે તે સમયના રાજકીય નકશા પર પોતાનો દબદબો જમાવી દીધો. તો આ મહાજનપદો હતા ક્યાં? ચાલો, આ નકશા પર એક નજર કરીએ. અહીં સ્પષ્ટપણે દેખાય છે કે શક્તિનું કેન્દ્ર ગંગા નદીની આસપાસના ફળદ્રુપ મેદાનોમાં હતું. દરેક રાજ્યનું પોતાનું એક આગવું સ્થાન અને મહત્વ હતું, જે એક ખૂબ જ જટિલ અને ગતિશીલ રાજકીય માહોલ બનાવતું હતું. આ સોળમાંથી કેટલાક તો ખરેખર મોટા ખેલાડીઓ હતા, જેમ કે મગધ, જેની રાજધાની રાજગૃહ હતી અને જે દક્ષિણ બિહારમાં આવેલું હતું, એકદમ લશ્કરી મહાસત્તા. પછી હતું વજ્જી સંઘ, જેની રાજધાની વૈશાલી હતી, એક તદ્દન અલગ પ્રકારની શક્તિ. અને હા, કાશી અને કોસલ જેવા સાંસ્કૃતિક અને આર્થિક કેન્દ્રોને તો આપણે કેવી રીતે ભૂલી શકીએ? પણ અહીં એક મોટો સવાલ ઊભો થાય છે. શું આ બધા રાજ્યો પર એક જ રીતે શાસન થતું હતું? જવાબ છે, બિલકુલ નહીં. અને સાચું કહું તો અહીંથી જ આખી વાત ખરેખર રસપ્રદ બને છે. તે સમયે શાસનની બે તદ્દન અલગ વિચારધારાઓ સામસામે હતી. એક તરફ હતી રાજાશાહી, જ્યાં એક રાજા જ સર્વોપરી હતો, એનો જ આદેશ અંતિમ ગણાતો અને સત્તા વારસામાં મળતી. અને બીજી તરફ હતા ગણરાજ્યો, જ્યાં શાસન લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓની એક સભા દ્વારા ચાલતું હતું. એટલે કે એક બાજુ એક વ્યક્તિની શક્તિ, તો બીજી બાજુ સમૂહનો સહકાર. ચલો, આ બંને વ્યવસ્થાને નજીકથી જોઈએ. તો સૌથી પહેલા વાત કરીએ રાજાશાહીની, અને એના માટે મગધથી વધુ સારું ઉદાહરણ બીજું કયું હોઈ શકે? એક એવું રાજ્ય જે પોતાની લશ્કરી તાકાત અને મહત્વાકાંક્ષી રાજાઓ માટે જાણીતું હતું. મગધ એ સમયે, સાચું કહું તો, એક સુપરપાવર હતું. તેની વ્યૂહાત્મક ભૌગોલિક સ્થિતિ, લોખંડ જેવી કુદરતી સંપત્તિ અને હા, એના શક્તિશાળી શાસકોને કારણે એ બીજા બધા રાજાશાહી રાજ્યો કરતાં ઘણું આગળ નીકળી ગયું.
મગધની આ તાકાત કોઈ એક રાજાએ નથી બનાવી. એની પાછળ એક પછી એક ત્રણ શક્તિશાળી રાજવંશોનો હાથ હતો. સૌથી પહેલા આવ્યો હર્યક વંશ, પછી નાગવંશ અને છેલ્લે નંદવંશ, જેણે મગધને તેની શક્તિના શિખરે પહોંચાડ્યો. આ સામ્રાજ્યનો પાયો નાખ્યો હર્યક વંશના રાજા બિંબિસારે. એમણે રાજગૃહને પોતાની રાજધાની બનાવી. પણ પછી એમના પુત્ર અજાતશત્રુએ એક બહુ મોટું પગલું ભર્યું અને રાજધાની પાટલીપુત્રમાં ખસેડી. આ એક એવો વ્યૂહાત્મક નિર્ણય હતો જેણે મગધના વિસ્તરણ માટેના દરવાજા ખોલી દીધા. અને પછી આવ્યા નંદ. નંદવંશના શાસનમાં તો મગધ એટલું શક્તિશાળી બની ગયું કે મહાપદ્મનંદને ભારતના પહેલા સામ્રાજ્ય નિર્માતા માનવામાં આવે છે. વાત એમ છે કે જ્યારે મહાન સિકંદરે ભારત પર આક્રમણ કર્યું ત્યારે નંદવંશની વિશાળ સેના જ હતી જેની બીકે એને આગળ વધતા અટકવું પડ્યું હતું. ચાલો હવે સિક્કાની બીજી બાજુ જોઈએ. રાજાશાહીથી એકદમ અલગ શાસન વ્યવસ્થા માટે તૈયાર થઈ જાઓ. હવે આપણે ગણરાજ્યોની દુનિયામાં પ્રવેશ કરી રહ્યા છીએ, જેનું કેન્દ્ર હતું વૈશાલી. વૈશાલી આ ગણરાજ્ય સિસ્ટમનું કહી શકાય કે પરફેક્ટ એક્ઝામ્પલ હતું. અહીં કોઈ એક રાજાનું રાજ નહોતું, એના બદલે લિચ્છવી જેવા અલગ અલગ કુળોના લોકો ભેગા મળીને શાસન ચલાવતા હતા. આ એક સહયોગ અને સત્તાની વહેંચણી પર આધારિત વ્યવસ્થા હતી. તો આ સિસ્ટમ ચાલતી કેવી રીતે? વેલ, એનું હૃદય હતું ગણસભા. રાજ્યના બધા જ મોટા નિર્ણયો, કોઈ પણ કાયદો બનાવવો હોય કે યુદ્ધનો નિર્ણય લેવો હોય, બધું જ આ સભામાં ચર્ચા અને બહુમતીથી નક્કી થતું. સભાના જે અધ્યક્ષ હતા એમની ચૂંટણી થતી હતી, એ કોઈ વારસાગત પદ નહોતું. આજની લોકશાહી જેવું જ લાગે છે, ખરું ને? ચાલો રાજનીતિથી થોડો બ્રેક લઈએ અને જોઈએ કે એ સમયના સામાન્ય લોકોનું જીવન કેવું હતું. પુરાતત્વવિદોને જે અવશેષો મળ્યા છે એના પરથી ખબર પડે છે કે લોકો સાદા માટીના ઘરોમાં રહેતા હતા. પશુપાલન અને ખેતી એમના મુખ્ય વ્યવસાય હતા અને આ સુંદર માટીના વાસણો, જેને ચિત્રિત ઘુસરપાત્ર કહેવાય છે, એ એમના રોજિંદા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ હતા. અને અહીં એક એવી વાત છે જે આ ગણરાજ્યોને ખરેખર ખાસ બનાવે છે. ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી, આ બંને મહાપુરુષો જેમના વિચારોએ દુનિયાને હંમેશ માટે બદલી નાખી, એ બંને આ જ ગણરાજ્ય પ્રણાલીની દેન હતા. આ વાત એ સમયના સમાજોના ખુલ્લા અને બૌદ્ધિક વાતાવરણ વિશે ઘણું બધું કહી જાય છે. તો આખા વિશ્લેષણનો સાર શું છે? એક તરફ હતું મગધ, એક મજબૂત પિરામિડ જેવું, જ્યાં બધી શક્તિ ટોચ પર બેઠેલા રાજાના હાથમાં હતી અને લક્ષ્ય હતું સામ્રાજ્યનો વિસ્તાર કરવો. બીજી તરફ હતું વૈશાલી, એક ચક્રની જેમ, જ્યાં શક્તિ કેન્દ્રમાં રહેલી સભામાં વહેંચાયેલી હતી અને લક્ષ્ય હતું સહકારથી વહીવટ ચલાવવો.
આ બધું આપણને એક મોટા સવાલ પર લાવીને ઊભું રાખે છે: સત્તાનું કેન્દ્રીકરણ કે પછી સત્તાનું વિભાજન? આ બંનેમાંથી કઈ વ્યવસ્થા સમયની કસોટી પર ખરી ઉતરે છે? આ ચર્ચા આજે પણ એટલી જ પ્રાસંગિક છે જેટલી પચીસો વર્ષ પહેલાં હતી. આ પ્રાચીન વ્યવસ્થાઓનો વારસો આજે પણ આપણને શાસન વિશે શું શીખવી શકે છે? આ એક એવો પ્રશ્ન છે જેના પર વિચાર કરવો ખરેખર જરૂરી છે.